ભરૂચ નગર સેવા સદનમાં સતત ત્રીજી ટર્મ માટે સમસાદ અલી સૈયદની વિપક્ષના નેતા તરીકે વરણી કરાઈ છે. ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા તરીકે સમસાદ અલી સૈયદ ત્રીજી વાર ચૂંટાયા છે. પાછલી બે ટર્મમાં સત્તાના સામા વહેણે લોકહિતના પ્રશ્નો માટે લડત લડતા સમસાદ અલી સૈયદ ઉપર સાથી સભ્યોએ ફરી એકવાર ભરોસો મૂક્યો છે. પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે વિપક્ષના તમામ સભ્યોએ એક સૂરમાં વિપક્ષ નેતા તરીકે સમસાદ અલી સૈયદને યથાવત રાખવાનો મત દર્શાવતા તેમની બિનહરીફ વરણી થઈ છે. વિપક્ષ નેતા તરીકે થયેલી પસંદગી અંગે ખુશી વ્યક્ત કરતા તેઓએ તેમના વોર્ડના નાગરિકો, શહેરની જનતા, સાથી નગરસેવકો તેમજ કોંગ્રેસ પ્રદેશ મોવડી મંડળનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને આગામી દિવસોમાં પણ પ્રજાના પ્રશ્નોને વાચા આપવાની તત્પરતા દાખવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।